સુરતમાં અગાઉ ગેરકાયદે ગર્ભ પરીક્ષણ કરાતું હતું, જેને લઈને ગર્ભ પરીક્ષણ પર પ્રતિબંધ મુકાયો છે. છતાં પણ કેટલાક તબીબો રૂપિયાની લાઈમાં ગર્ભ પરીક્ષણ કરી રહ્યા છે. તો આવી જ એક હોસ્પિટલ પર આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા. સુરતના અમરોલી સ્થિત કોસાડ રોડ પર શિવમ હોસ્પિટલમાં ચાલતા ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ પર આરોગ્ય વિભાગે દરોડા પાડી ડોક્ટરની ધરપકડ કરી હતી. surat શહેરના અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ રેકેટનો પર્દાફાશ કરાયો છે, જેમાં કોસાડ રોડ પર આવેલા શિવમ હોસ્પિટલમાં ગેરકાયદે રીતે ગર્ભ પરીક્ષણ ચાલતું હોવાની માહિતી મળતા જ surat જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને રૂપિયા લઈ ગર્ભ પરીક્ષણ હોવાનું બહાર આવ્યા બાદ તબીબ હિતેશ જોશીની ધરપકડ કરવામાં આવી હતી. સાથે હોસ્પિટલમાંથી એક સોનોગ્રાફી મશીન પણ સીલ મારવામાં આવ્યું હતું. તો બીએચએમએસની ડિગ્રી હોવા છતાં તબીબ હિતેશ જોશી ગર્ભ પરીક્ષણ કરતો હોવાનું સામે આવ્યું છે.
અ, શિવમ હોસ્પિટલ અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી, એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો અત્યારે અમે આ એકદમ અ, સાચી અને સચોટ માહિતી છે, એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ, ગર્ભ પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આજે સોનોગ્રાફી મશીન છે તે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે.
સુરતના કેટલાક બે જવાબદાર તબીબો રૂપિયા કમાવાની લાઈમાં ગર્ભ પરીક્ષણ કરતા હોય છે, ત્યારે આવા જ એક ડોક્ટરને ત્યાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડતા આખા રેકેટનો પર્દાફાશ કરાયો છે.